કેમ છો સુરત? બધાને મારા જય શ્રી કૃષ્ણ.
તો એસઆરકે છે બ્લેક માં,
એચકે છે વ્હાઈટ માં.
અને બ્લેક કલેક્શન જોતું હોય તો આવી જાઓ એસઆરકે પાસે.
અને વ્હાઈટ કલેક્શન જોતું હોય તો આવી જાઓ સીધા એચકે પાસે. અને કલરફુલ કલેક્શન જોતું હોય તો આવી જાઓ સીધા the fashion સ્ટ્રીટમાં. આવી રહ્યો છે જન્માષ્ટમી મહોત્સવ, એટલે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, જેણે મને માયા લગાડી રે. જન્માષ્ટમી સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે સીધું
ઇમ્પોર્ટેડ જીન્સ સીધું Hong Kong થી.
અને ઇમ્પોર્ટેડ લીલન પેન્ટ એ પણ સીધું Hong Kong થી. આવી જાઓ આગળ, ઘણું બધું છે બીજું.
બ્લેક કોર્સેટ એસઆરકે માટે,
વ્હાઈટ કોર્સેટ એચકે માટે અને બીજું ઘણું બધું છે હજી.
શર્ટ ફક્ત 17 ગ્રામનો. તમને ખબર છે સુરત, આ શર્ટ કાથી આવ્યો છે? Hong Kong થી જોઈને.
અને કુર્તા સ્ટાઇલ શર્ટ પણ, એ પણ ફક્ત 13 ગ્રામનો, એ પણ આવ્યો છે સીધો Hong Kong થી. તો આવી જાઓ, આપણા સ્ટોરની વિઝિટ કરો અને લઈ જાઓ તમારું જન્માષ્ટમી કલેક્શન. તો આપણી આઈડી ને ફોલો ના કરી હોય તો આજે જ ફોલો કરી લો, અને સાથે સાથે શેર પણ કરતા જ રહેજો.
લાઈક કરી લો
બધા સુરતીઓને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.